સુરતના લિંબાયતના સંજયનગર ખાતે સુદામા પાટીલની હત્યામાં લિંબાયત પોલીસે મોડી રાત્રે બે આરોપીને ઝડપી પાડ્યા. લિંબાયત પોલીસે બંને આરોપીનું રિકન્સ્ટ્રક્શન કર્યું. ઘટના સ્થળ પર લઈ જઈને પોલીસે બંને આરોપીનું પંચનામું કરી વરઘોડો કાઢ્યો. પોલીસે આરોપી બિપિન પ્રવીણ દેવરે અને રાજેશ પદાણેને પોલીસે ઝડપી પાડી વરઘોડો કાઢ્યો. હત્યાના બનાવમાં પકડાયેલા આરોપી રાજેશની બહેનના મૃતક સુદામા પાટીલ સાથે આડા સંબંધ હતા. આડા સંબંધની અદાવતમાં છેલ્લા ઘણા સમયથી મૃતક અને આરોપી રાજેશ વચ્ચે ઝઘડો થયો હતો. ઝઘડાની અદાવતમાં ગતરોજ રાજેશ અને તેના મિત્ર વિપિન દેવરે દ્વારા સુદામાની સરાજાહેર હત્યા કરી ફરાર થઈ ગયા હતા. એક બાજુ પોલીસ આરોપીનું બનાવ સ્થળે રિકન્સ્ટ્રક્શન કરી રહ્યું હતું, ત્યારે બીજી બાજુ મૃતક સુદામા પાટીલના પરિવારજનો અને સોસાયટીના લોકોનું ટોળું એકઠું થઈ ફાંસી આપો, ફાંસી આપોના નારા લગાવ્યા હતા.
ગઈકાલે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સંજયનગર સર્કલની બાજુમાં મરણ જનાર સુદામ હીરામણભાઈ પાટીલ નાઓનું બે આરોપીઓએ મર્ડર કરેલું હતું. જે અનુસંધાને આજરોજ બંને આરોપીઓને ગુનાવાળી જગ્યાએ લાવી તેમનું રિકન્સ્ટ્રક્શન રિકન્સ્ટ્રક્શન પંચનામું કરવામાં આવેલું છે. તેમજ મહેરબાન નાયબ નાયબ ચીફ મિનિસ્ટર શ્રી હર્ષ સંઘવી સાહેબ અને મહેરબાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ કોઈ પણ આરોપી છે તે જો કાયદામાં રહેશે તો ફાયદામાં રહેશે. તે અનુસંધાને કડકમાં કડક આરોપીઓને સંદેશ આપવામાં આવે છે, જો કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. મર્ડર કરવાનું કારણ એવું હતું કે આરોપી રાજેશ ભદાણે નાઓની બેન સાથે મરણ જનારના આડા સંબંધ હતા. એ તો એનો અંગત રાગદ્વેષ હતો જ તે, પરંતુ પંદર દિવસ પહેલા આ લોકોને ફરીથી કંઈક મારામારી અને ઝઘડા ઝઘડો થયેલો હતો, જે અનુસંધાને તેણે મનમાં રાખી તેની અદાવત રાખી અને આ જગ્યાએ તેનું મર્ડર કરેલ હતું. આરોપીઓમાંથી એક રાજેશ ભદાણે છે, તેઓનો બે હજાર અઢારમાં ત્રણસો સાતનો ગુનોનો આરોપી છે, બીજાનો ગુનાહિત ઇતિહાસ નથી.
લિંબાયત પોલીસ સ્ટેશનમાં વિનોદ પાટીલ જે ફરિયાદી છે એમને જાણ થયેલી કે પોતાના કાકા સુદામ એની ઉપર બે માણસોએ હુમલો કરેલો છે. જે સંદર્ભે એને જગ્યા ઉપર જોતા એના કાકા છે સુદામ, એ સુદામ પાટીલ એ ગંભીર હાલતમાં ત્યાં ફસડાયેલા હતા, જેઓને તાત્કાલિક સારવાર માટે લઈ જતા ત્યાં હોસ્પિટલમાં એમને મરણ જાહેર કરેલ. જે સંદર્ભે ફરિયાદ આપતા લિંબાયત પોલીસ સ્ટેશને એક મર્ડરનો ગુનો દાખલ કરેલ છે. જે સંદર્ભે તપાસ દરમિયાન રાજેશ ભદાણે અને બિપિન દેવરે આ બંને લોકોએ ભેગા મળી અને આ સુદામ પાટીલ ઉપર છરી વડે હુમલો કરેલો એવું તપાસમાં ખુલવા પામેલ છે. આ બંને આરોપીઓની લિંબાયત પોલીસ સ્ટેશન ખાતે અટકાયત કરવામાં આવેલ છે. અને આજે છે રાજેશ ભદાણે એ પોતે હીરા ઘસવાનું કામ કરે છે અને એનો જે સાળો છે સહતોમતદાર બિપિન એ અગાઉ રિક્ષા ચલાવવાનું કામ કરતો હતો એવું જાણવા મળેલ છે. અને આ સુદામ પાટીલ છે એને મસ્જિદની પાસે એક સમોસાની લારી પણ હોવાનું હાલ જાણવા મળેલ છે. આ બનાવનું કારણ એવું છે કે જે રાજેશ છે એને એક મહિના પહેલાં કોઈ બાબતે સુદામ સાથે લારી ઉપર ઝઘડો થયેલો, જે દરમિયાન મારામારી થયેલી, જેની અંગત અદાવત રાખી અને એના શાળાને બોલાવી અને બે નક્કી કરી અને આની ઉપર હુમલો કરી અને એનું મોત નિપજાવેલ છે. આ જે આરોપી રાજેશ ભદાણે છે એના વિરુદ્ધ બે હજાર અઢારમાં એક લિંબાયત પોલીસ સ્ટેશનમાં ત્રણસો સાત મુજબનો ગુનો દાખલ જે તે વખતે કરવામાં આવેલ અને ત્યારે પણ એની ધરપકડ કરી અને એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ.
યાસીન દારા, Divyang News, Surat.